નમસ્કાર મિત્રો, આજે ગાંગી અને એનું આખું એ ગામ અને પેલા બંને રાજાઓ સાથે વિક્રમ ભુવાજીના ગામમાં પહોંચ્યા છે. પરંતુ ત્યાં ઘટના કંઈક અલગ જ છે અને ત્યાં વિક્રમ ભુવાજી કે જે માંદગીથી ઘેરાઈ ગયા છે અને પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યા છે અને હવે તો એમની આંખો પણ ખુલતી નથી. પરંતુ આ ઘટના જોતાની સાથે જ બાબા ગાંગીને એમ કહે છે કે ગાંગી, માનો કે ના માનો, પરંતુ આ દુઃખ લાગે છે કે માતા મેલડીનું છે, અને જો માતા મેલડીનું દુઃખ ના હોત ને તો માતા મેલડી જેવી દેવ જેના ઘરમાં બેઠી હોય એને આમ થોડા તડપવા દે. ત્યારે ગાંગી કહે છે કે બાબા, તમારી વાત એકદમ સાચી છે, પરંતુ હવે આ બધી ઘટના આપણને માતા મેલડી આવીને કહે ને તો ખબર પડે, બાકી તો કાંઈ ખબર ના પડે. અને આમ પછી તો ગાંગી આખા ગામને ભેગું કરીને કહે છે કે હે ગામ લોકો, અત્યારે આપણે બધાએ એક કામ કરવાનું છે અને લાગે છે કે વિક્રમ ભુવાજીએ માતા મેલડીનો કાંઈક અપરાધ કર્યો છે અને તો જ એમની આવી હાલત થાય, બાકી વિક્રમ ભુવાજીને કાંઈ ના થાય. ત્યારે ગામના માણસો કહે છે કે પણ અમારા ભુવાજીએ તો એવું કાંઈ કર્યું જ નથી અને એમણે તો માતાજીનો કોઈ અપરાધ નથી કર્યો. અરે એમને સમયસર ધૂપ દીવા કરે છે અને વરસમાં એકવાર એમના નર નિવેદ કરે છે અને આખા ગામને જમાડે છે, તો પછી એમનાથી અપરાધ કેમ થાય? ત્યારે ગાંગી કહે છે, માતા મેલડીની નાનામાં નાની ભૂલ કરો ને તો પણ એ પહાડ બની જાય છે અને બીજી દેવીઓ કદાચ માફ કરી દે છે, પરંતુ મારી મેલડી તો પોતાના ભુવાને પણ છોડતી નથી, કારણ કે માતા મેલડી દેવ જ એવું છે. માટે હે ગામ લોકો, તમે મને એટલું કહો કે વિક્રમ ભુવાજીને આ બધું ક્યારનું થયું છે? ત્યારે ગામનો એક માણસ આગળ આવીને કહે છે કે ગાંગી, વિક્રમ ભુવાજીને આ બધું દસ દિવસથી થયું છે અને સૌથી પહેલાં તો એમને તાવ આવ્યો, ઉલટીઓ શરૂ થઈ અને આમ કરતાં કરતાં તેઓ ખાટલા ભેગા થઈ ગયા અને હવે છેલ્લા બે ત્રણ દિવસથી તો હવે તેઓ ઊભા પણ થઈ શકતા નથી, આંખો પણ ખોલતા નથી અને હવે લાગે છે કે એ હવે નહીં બચી શકે. ત્યારે ગાંગી કહે છે કે વિક્રમ ભુવાજીને હું કાંઈ નહીં થવા દઉં, પરંતુ તમે મને એક વાતનો જવાબ આપો કે જ્યારે વિક્રમ ભુવાજી બીમાર પડ્યા એના પહેલાં તેઓ ક્યાંય ગયા હતા ખરા? ત્યારે આટલી વાત સાંભળી અને ગામના માણસો કહે છે કે હા, અમારા ગામની બાજુમાં જ એક પાડોશી ગામ છે અને એ પાડોશી ગામમાં જઈ અને વિક્રમ ભુવાજીએ એક ગરીબ માણસનું દુઃખ મટાડ્યું હતું અને એના પછી વિક્રમ ભુવાજી ઘરે આવ્યા અને ઘરે આવતાની સાથે જ તેમને આ બધું થવા લાગ્યું છે. ત્યારે ગાંગી વિચારમાં પડી ગઈ કે એ દુઃખ મટાડ્યા પછી જો વિક્રમ ભુવાજીને આ બધું થવા લાગ્યું હોય તો પછી ત્યાં જ કાંઈક કારણ બન્યું હોવું જોઈએ. અને પછી ગાંગી બાબાને જઈ અને આ બધી વાત કરે છે.
ત્યારે ગાંગીના બાબા કહે છે કે ગાંગી, આમ આપણને ખબર નહીં પડે, પરંતુ ચાલ આપણે બંને માતા મેલડીની આરાધના કરીએ અને કદાચ મારી મેલડી આપણને કાંઈક સંકેત આપે તો ખબર પડી જાય. અને આમ પછી તો ગાંગી અને એના બાબા બંને ચાલતા ચાલતા મા મેલડીના ધૂળના ધડીમલે પહોંચે છે અને ત્યાં પહોંચી અને બંને જણા માતા મેલડીના ધ્યાનમાં લીન થઈ જાય છે અને મનમાં એક જ વિચાર કરે છે કે માડી તારા ભુવાને આવું કેમ થયું, માડી તારા બેઠે તારા ભુવાની હાલત આવી કેમ થઈ? અને આમ જ્યારે આવું એક જ રટણ ચાલતું હતું ત્યાં તો એમના ધરેલા ધ્યાનમાં મારી લોઢાના દાંતવાળી મેલડી આવી અને આવીને ખડખડ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે હે ગાંગી અને હે બાબા, તમે જે રસ્તેથી આવ્યા છો એ જ રસ્તે પાછા ચાલ્યા જાઓ. અને ગાંગી, મેં તને કેટલીય વાર મોતના મુખમાંથી બચાવી છે, પરંતુ વિક્રમ ભુવાજીને તમે નહીં બચાવી શકો, એ તો હવે મોતને ઘાટ ઉતરી જશે. ત્યારે ગાંગી કહે છે કે પણ હે માં મેલડી, તારા જેવું દેવ જેના ઘરમાં પૂજાતું હોય એની આવી હાલત થાય એ વાત અમને મનાતી નથી, પરંતુ માડી શું અમે જાણી શકીએ કે આ દુઃખ ક્યાંથી આવ્યું છે? શું આ કુદરતી દુઃખ છે કે પછી તારું દીધેલું છે? ત્યારે માતા મેલડી એટલું કહે છે કે કુદરતી દુઃખ પણ હું મારા ભુવાની આજુબાજુ નથી આવવા દેતી, પરંતુ આ તો બધો મારો પ્રકોપ છે અને આ મારો ગુસ્સો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગાંગી બોલી કે માં મેલડી, મને તો વિશ્વાસ હતો કે આ વિક્રમ ભુવાજી બીમાર પડ્યા છે એની પાછળ માતા મેલડીનું કંઈક રહસ્ય હશે, પરંતુ માડી તમે માં મેલડી થઈ અને તમારા ભુવાને આમ આવી રીતે કેમ હેરાન કરો છો અને એમણે એવો તે કયો ગુનો કર્યો છે એ તો માડી અમને કહો. ત્યારે માં મેલડી કહે છે કે ગાંગી, હું એ બધું કહેવા માટે નથી આવી, પરંતુ તને એક સંકેત આપું છું કે એ ભુવાને એટલું કહેજો કે મારી રજા વગર તમે બાજુના ગામમાં દુઃખ મટાડવા પહોંચી ગયા હતા અને ત્યાંથી શું શું હોરીને આવ્યા છો. અરે મારી ના પાડવા છતાં પણ તમે ત્યાં ગયા હતા, તો પછી હવે જાતે જ આ સંકટને ભોગવી લ્યો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગાંગી સમજી ગઈ કે માડી હવે વાત ખબર પડી ગઈ કે માં મેલડીની માળામાં જે બંધાય ને એ ક્યારેય એ માળા તૂટતી નથી, પરંતુ માં મેલડીની રજા વગર જો માળાનો એકાદ મણકો છૂટો પડી જાય ને તો એ હંમેશને માટે પછી દૂર થઈ જાય છે. અને માડી, વિક્રમ ભુવાજીએ તારો અપરાધ તો કર્યો જ કહેવાય, તારી રજા વગર એમને ત્યાં નહોતું જવું જોઈતું, પરંતુ હવે ગયા છે તો હવે એમને અમે પૂછીશું કે તેઓ ત્યાંથી શું વરીને આવ્યા છે. અને આમ પછી ગાંગી અને એના બાબા ત્યાંથી ઊભા થયા અને બાબા કહેવા લાગ્યા કે ગાંગી, હવે તને ખબર પડી ને કે વિક્રમ ભુવાજી બીમાર કેમ થયા છે?
ત્યારે ગાંગી કહે છે કે હા બાબા, એમણે માતા મેલડીના બોલને અવગણના કરી છે અને હવે એમને સજા મળી રહી છે, પરંતુ ચાલો બાબા, આપણે એમને જઈને પૂછીએ. અને આમ પછી તો ગાંગી અને એના બાબા બંને જણા વિક્રમ ભુવાજીની પાસે પહોંચ્યા અને ત્યાં જઈને કહેવા લાગ્યા કે હે વિક્રમ ભુવાજી, તમે દસ દિવસ પહેલાં અહીંયાથી ક્યાંય ગયા હતા ખરા? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે હા, હું પાડોશી ગામમાં ગયો હતો અને ત્યાં મેં એક ગરીબ માણસનું દુઃખ મટાડ્યું છે. ત્યારે ગાંગી કહે છે કે પણ ભુવાજી, શું તમે માતા મેલડીની રજા લીધી હતી ખરા? ત્યારે વિક્રમ ભુવાજી કહે છે કે ગાંગી, એમાં ઘટના એવી બની હતી કે હું અહીંયા મારા ઘરમાં બેઠો હતો અને ત્યારે બહાર એક સ્ત્રી રડતી રડતી આવી અને રડતી રડતી મારા આંગણે આવી અને મારો પોકાર કરી રહી હતી. ત્યારે હું બહાર નીકળીને જોયું તો એ બહેન ચોધાર આંસુડે રડી રહ્યા હતા. તેથી મેં એટલું કહ્યું કે હે બહેન, તમે કેમ રડો છો અને આજે અહીંયા મારા આંગણે આવીને રડો છો તો એનું કારણ શું છે? ત્યારે બાઈ એટલું કહે છે કે શું તમે વિક્રમ ભુવાજી છો? ત્યારે મેં કહ્યું હા, હું વિક્રમ ભુવાજી છું, પરંતુ કહો તો ખરા કે ઘટના શું બની છે? ત્યારે એ બાઈ મારા પગમાં પડી ગઈ અને કહેવા લાગી કે મારા વીરા, તને હું મારો ખોળો પાથરી અને એટલું કહું છું કે મારો ધણી પોતાની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો છે અને એનું જીવતર તમારી મેલડી અને તમે ધારો તો બચાવી શકો એમ છો, માટે તમે અત્યારે જ મારા ગામ ચાલો અને મારા પતિદેવને સાજા કરો. ત્યારે આટલી વાત સાંભળીને વિક્રમ ભુવાજી કહે છે કે બહેન, પણ તારા ધણીને શું થયું છે? ત્યારે એ કહે છે કે ખબર નહીં એમને શું થયું છે, અરે અઠવાડિયાથી તેઓ કાંઈ ખાતા નથી અને ખાવાનું ખાય છે તો તે બહાર નીકળી જાય છે, અને એટલું જ નહીં, હવે તો તેઓ ચાલી પણ શકતા નથી અને હવે એમની આંખો પણ ખુલતી નથી. ત્યારે આ બાઈની વાત સાંભળી અને મને દયા આવી ગઈ અને પછી હું પહોંચ્યો માતા મેલડીના ધૂળના ધડીમલે અને ત્યાં પહોંચીને માતા મેલડીને કહ્યું કે હે મા મેલડી, અહીંયા એક દુખિયારી આવી છે અને એનો ધણી એની જિંદગીના છેલ્લા શ્વાસ ગણી રહ્યો છે, માટે મારી એનું દુઃખ મટાડવા માટે જવું છે, તો મને રજા આપો. અને આમ આટલું કહી અને મેં રજા લેવાની ઘણી કોશિશ કરી, પરંતુ રજા મળી નહીં. ત્યારે મા મેલડીને મેં એટલું કહ્યું કે માડી, તે મને કહ્યું હતું કે તારે દુખિયાના દુઃખ મટાડવાના છે, તો માડી આજે એક બાઈ આપણા આંગણે આવીને ખોળો પાથરી અને એના પતિના જીવનની ભીખ માગી રહી છે, તો માડી આપણે એની રક્ષા કરવી પડે અને એમના ઘરે જઈ અને એ દુઃખ આપણાથી મટે તો મટાડવું જોઈએ.
અને આમ આટલું કહી અને વિક્રમ ભુવાજી ઘણીવાર રજા લેવાની કોશિશ કરે છે, પરંતુ રજા મળતી નથી. તેથી વિક્રમ ભુવાજીએ માળાનો છૂટો ઘા કર્યો અને બહાર નીકળીને જુએ છે તો એ બાઈ ખોળો પાથરી અને વિક્રમ ભુવાજીને કહે છે કે ભુવાજી, તમે ચાલો અને મારા ઘરનો જે મોભ તૂટી રહ્યો છે એનો ટેકો બનો. ત્યારે વિક્રમ ભુવાજી પાછા માતા મેલડીની પાસે પહોંચે છે અને બે હાથ જોડીને મનમાં વિચાર કરીને એટલું કહે છે કે માડી, જે થવું હોય તે થાય અને ભલે તારી રજા ના હોય, પરંતુ હું તો જવાનો છું. અને આમ આટલું કહીને વિક્રમ ભુવાજી આંખો ખોલે ત્યાં તો એમના કાનમાં માં મેલડીએ બેબી અવાજ કર્યો કે હે વિક્રમ ભુવાજી, હું મેલડી તમને કહું છું કે હું તમને ત્યાં જવાની રજા નથી આપતી, એમ છતાં પણ તમે મારા બોલને અવગણી અને શું કામ જવા તૈયાર થયા છો? અરે ત્યાં તમારું મોત થશે અને તમને ખબર નથી કે એ માણસ શા માટે અને કઈ પીડાથી પીડાઈ રહ્યો છે એ જાણ્યા વગર અને તમે મારી રજા વગર શું કામ જાઓ છો? અરે ભુવાજી, હજી પણ હું મેલડી એકવાર કહું છું કે રોકાઈ જાઓ, ત્યાં જવામાં મજા નથી. ત્યારે વિક્રમ ભુવાજી એટલું કહે છે કે હે માં મેલડી, એ બાઈએ મને વીરો કહ્યો છે અને મારી સામું ખોળો પાથરીને એટલું કહ્યું છે કે મારા વીરા, મારા સુહાગને બચાવી લે. તો માડી, હવે હું એને નિરાશ કરીને પાછી કેમ મોકલું? અને આજે ભલે તારી રજા ના હોય, પરંતુ હું વિક્રમ ભુવાજી ત્યાં જવાનો છું અને જઈ અને મારામાં જેટલી પણ હિંમત છે એ ભેગી કરી અને એ માણસના દુઃખને હું મટાડી દઈશ. ત્યારે વિક્રમ ભુવાજીની વાત સાંભળીને માં મેલડી કહે છે કે તો જાઓ ભુવાજી, મારી રજા વગર જાઓ છો, પરંતુ જો દુઃખ ઉપાડીને ઘરે ના લાવો તો મને મેલડીને કહેજો. ત્યારે વિક્રમ ભુવાજી માનતા નથી અને એ બાઈની સાથે ચાલી નીકળે છે અને બાજુના ગામમાં જઈ અને પછી ત્યાં એ ગરીબ માણસનો ટાળો કરે છે અને એના દુઃખને તો દૂર કરે છે. અને દુઃખને દૂર કર્યા પછી તેઓ ઘરે આવે છે અને ઘરે આવીને જેવા બેઠા એની સાથે જ પેલો માણસ તો સાજો થઈ ગયો, પરંતુ એ માણસને જે દુઃખ હતું એ બધું વિક્રમ ભુવાજીને ચાલુ થઈ ગયું. અને આટલી ઘટના સાંભળતાની સાથે ગાંગી બાબાને કહેવા લાગી કે બાબા, લાગે છે કે કોઈક બીજી દેવીએ આ વિક્રમ ભુવાજીને પકડ્યા છે અને માતા મેલડી તો હવે વિક્રમ ભુવાજીની રક્ષા કરવાની નથી, પરંતુ આપણે જ એનો કાંઈક તોડ કાઢવો પડશે. ત્યારે બાબા કહે છે કે ગાંગી, હવે આ તોડ કાઢવા માટે એમ નહીં નીકળે, પરંતુ એના માટે આપણે જવું પડશે પેલા માણસને સાજો કર્યો હતો ને એની પાસે.
અને એની પાસે જઈ અને એને કેવા કેવા કામ કર્યા છે અને આ દુઃખ એને ક્યાંથી વળગ્યું છે એ બધું જાણવું પડશે અને પછી જ આ વિક્રમ ભુવાજી સાજા થશે, નહીતર વિક્રમ ભુવાજી સાજા નહીં થાય. ત્યારે ગાંગી કહે છે કે ચાલો બાબા, પાડોશી ગામમાં જઈએ, એ માણસના ઘરે જઈ અને પૂછીએ. અને આમ પછી તો ગાંગી અને બાબા બંને જણા ચાલતા ચાલતા પેલા પાડોશી ગામમાં પહોંચે છે અને પછી ત્યાં જે ઘટના બને છે અને એ માણસને એ દુઃખ ક્યાંથી વીંટળાનું હતું એનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.